Bet દ્વારિકામાં પહોંચ્યા પછી સૌથી પહેલા જવાય છે શ્રી કૃષ્ણના મંદિરે. ચાલો જઈએ શ્રી કૃષ્ણના મંદિરે. અહીંયા કણ કણમાં વસે છે શ્રી કૃષ્ણ. ક્યારેક તો પધારો Bet Dwarka. દ્વારિકાધીશની અહીં બિરાજે છે બેટ દ્વારિકામાં શ્રી કૃષ્ણ. દ્વારિકામાં તો શ્રી કૃષ્ણના રાજ ચાલે છે, પરંતુ અહીં બેટ દ્વારિકામાં અષ્ટપટરાણીઓના રાજ ચાલે છે ભાઈ. ચાલો દર્શન કરીએ દ્વારિકાધીશના એની અષ્ટપટરાણીઓ સાથે. દુર્વાસા ઋષિના શ્રાપ બાદ પરિસ્થિતિ એવી ઊભી થઈ કે કૃષ્ણ અને રૂક્ષ્મણીએ વિયોગ સહન કરવો પડ્યો. એ વિયોગ વખતે રૂક્ષ્મણીજી વિલાપ કરતા રહ્યા, જમવાનું ત્યાગ્યું, કેમ કે પ્રભુ દર્શન બાદ તો તેમને ગળા નીચે કોળીઓ ઉતારવાની ટેક હતી, પરંતુ વિરહ, વિયોગ અને ટેક કેવી રીતે સહે એ બધું? એવે ટાણે કોઈએ એને માર્ગ બતાવ્યો કે તમે શ્રી કૃષ્ણની મૂર્તિનું નિર્માણ કરો. રૂક્ષ્મણીજી એ વખતે લાડવા ડુંગર વિસ્તારમાં હતા, એટલે ત્યાં તેમણે વેળુકામાંથી એટલે કે રેતીમાંથી પ્રભુની મૂર્તિનું નિર્માણ કર્યું. અને મૂરત પણ કેવી, આ હા હા, જે જુએ તે બસ જોતા જ રહી જાય. પણ વેણુકામાંથી બનેલી એ મૂરત જાણે કે પ્રભુની સાક્ષાત સુરત. એ પ્રતિમા, એ મૂર્તિ આપણને એમ લાગે કે જાણે બોલી કે બોલી ઉઠશે. જે એને જુએ ને એનું મન એ મૂર્તિ મોહી લે. બસ એના આધારે જ રૂક્ષ્મણીજીએ વિયોગનો ગાળો પસાર કર્યો. હવે બન્યું એવું કે રૂક્ષ્મણીજીનો વિયોગ પૂરો થયો અને પ્રભુના મિલનની ઘડી આવી. પછી રૂકમણીજી તો બધું જ ભૂલી અને પ્રભુના મિલન માટે દોડી આવ્યા અને પેલી વેળુકામાંથી બનાવેલી મૂરત ત્યાં જ રહી ગઈ લાડવા ડુંગર ઉપર, અને કાળક્રમે એ મૂર્તિ રેતીમાં દટાઈ ગઈ.
અડધી મૂર્તિ જમીનની અંદર અને અડધી મૂર્તિ જમીનની બહાર. તેની ઉપર પણ ધૂળ ને રેતી ચડતી ગઈ. લોકો પહેલી નજરે તેને ઓળખી ન શકે, પરંતુ આ તો સૌરાષ્ટ્રની ભોમ, અહીં તો પથ્થરને પણ દેવ માનીને પૂજનારા લોક. એ ડુંગર ઉપર આવતા જતા સ્થાનિકોએ એ દટાયેલી મૂર્તિ જોઈ અને કોઈએ એને સિંદૂર ચડાવ્યું અને કોઈએ એને શ્રીફળ વધેર્યું. લોકો પૂજતા ગયા અને પ્રભુ મૂંઝાતા ગયા. હનુમાનજીને તમે સિંદૂર ચડાવો તો એ રાજીના રેડ થઈ જાય, પરંતુ આ કાળિયા ઠાકરને તમે સિંદૂર ચડાવો તો વિચારો તો ખરા કેવા મૂંઝાયા હશે દ્વારિકાધીશ. કહેવાય છે કે વલ્લભ સંપ્રદાયના ગુસાઈજીને પ્રભુ સપનામાં આવ્યા અને એને પોતાનું સ્થાન બતાવ્યું, અને એ જ અરસામાં તેમણે જામનગરના રાજવીને પણ સપનામાં દર્શન આપ્યા અને કહ્યું કે હું લાડવા પાસેના ડુંગર પર છું, મને લઈ જાઓ. ત્યારબાદ પ્રભુના આદેશને શિરોમાન્ય ગણી અને ગુસાઈજી અને રાજવી બંને લાડવા ડુંગર પહોંચ્યા અને વિધિ વિધાન સાથે પ્રભુની મૂર્તિને લાવ્યા Bet Dwarka. મારી પાછળ જે ધજા ફરકે છે એ રંગમહેલ આ ધરતીના ક્ષત્રિયોએ ભગવાન શ્રી કૃષ્ણને પૂજા અર્ચના માટે ભેટ ધરી. જામ સાહેબે આ મંદિરના દરવાજા સાત મણ સોનેથી મઢાવ્યા, ચોર્યાસી કરી અને તામ્રપત્ર ઉપર લખાણ કર્યું કે મારા વંશજો જે કોઈ પણ અહીં પ્રભુના દર્શને આવશે તેઓ પહેલા અહીં સાત મણ સોનાના દરવાજા કરાવશે, પછી ચોર્યાસી કરશે અને પછી જ તેઓ પ્રભુના દર્શન કરશે. આ મંદિરની ચારેય બાજુ અષ્ટપટરાણીઓના મંદિર આવેલા છે. રૂક્ષ્મણી, સત્યભામા, જાંબવંતી, કાલિંદી, મિત્રવિંદા, સત્યા, ભદ્રા અને લક્ષ્મણા. પાછા પટરાણીઓના પણ પટરાણી અને હૃદયનાથના હૃદયના રાણી એવા રાધિકાજીએ ખરા. આ તમામ પટરાણીઓને ત્યાંથી પ્રભુને નવ આરતી અને તેર ભોગ ધરાવવામાં આવે છે. વતનથી દૂર રહીને વતનનું નૂર સાચવીને બેઠેલા મસ્કતના ધરમસિંહ નેન્સી પરિવારને મારે યાદ કરવો પડે. બેટ દ્વારિકાના દર્શન કરીને જેવા બહાર નીકળો એટલે મંદિરની બરાબર સામે નજરે ચડે છે ધરમસિંહ નેન્સી પરિવારનું ભવ્ય અન્નક્ષેત્ર. બેટ સાથે કાનુડા સિવાય બીજો કોઈ નાતો ન હોવા છતાંય ધરમસિંહ નેન્સી પરિવારે ગુજરાતના લગભગ દરેક ધર્મક્ષેત્રોમાં દાનના આવા વટવૃક્ષ વાવ્યા છે. આમ કરે તે આપણા અને આમ કરે તે નહીં, આમ કરતા ન આવડે ને તો તો પછી આમ આમ જ કરતા રહી.
તમે ભારત વર્ષમાં ગમે ત્યાં જાઓ, બ્રાહ્મણ દેવતાઓ ભગવાનના જુદા જુદા સ્વરૂપોની પૂજા કરાવતા જ હોય, પરંતુ તમે દ્વારિકા કે બેટ દ્વારિકામાં આવો તો ગુગળના ધૂપ જેવા ગુગળી બ્રાહ્મણો, જેને જોઈને જ તમે મોહી પડો. કૃષ્ણની નગરીની આજ તો તાકાત છે કે કૃષ્ણની જે સેવા પૂજા કરે એનામાં પણ શૃંગાર તમને જોવા.